સીતારામ, જય shree Krishna, હર હર મહાદેવ. કેમ છો મિત્રો, બધા મજામાં? હું છું Rasik Nimavat. આજે અમારા રાણાવાવ ગામમાં ધનતેરસના દિવસે ભગવાન શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું ભવ્ય આયોજન થયું છે. દર વર્ષે પણ થાય છે, 1992થી થાય છે અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને આઝાદ ગ્રુપ દ્વારા આયોજિત શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન થયું છે. અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના 100 વર્ષ પૂર્ણ થતાં 101 જોડીએ આ અમૂલ્ય લાભ લીધો છે સત્યનારાયણ ભગવાનની કથાનો. અને આ અમૂલ્ય લાભ અમને પણ મળ્યો છે આજે. અને જુઓ કેવું ભવ્ય આયોજન થયું છે. અને અમારો આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને અમારે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.